નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ARVALLI Gujarat ચેનલ. અરવલ્લી જિલ્લાના માલપુર નગરમાં ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આ યાત્રા હરિઓમ વિદ્યાલયથી શરૂ થઈ નગરમાં ફરી હતી. પહેલગામમાં આતંકવાદીઓએ 28 ભારતીય હિન્દુ પ્રવાસીઓની હત્યા કર્યા બાદ ભારતીય સેનાએ પાકિસ્તાન સમર્થિત આતંકી અડ્ડાઓ પર જવાબી કાર્યવાહી કરી હતી. આ કાર્યવાહી બાદ સમગ્ર દેશમાં સેનાના શૌર્યની પ્રશંસા થઈ રહી છે. તિરંગા યાત્રામાં માલપુર તાલુકા ભાજપ સંગઠન અને વિવિધ સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓએ ભાગ લીધો હતો. યાત્રા દરમિયાન "ભારત માતા કી જય" ના નારા લગાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય ભીખીબેન પરમાર, જિલ્લા ભાજપ સંગઠન ઉપપ્રમુખ મહેશ પટેલ, જિલ્લા ભાજપ મહામંત્રી હસમુખ પટેલ હાજર રહ્યા હતા. અરવલ્લી જિલ્લા પંચાયત ઉપપ્રમુખ નિર્ભયસિંહ રાઠોડ, માલપુર તાલુકા પંચાયત પ્રમુખ ભાગ્યશ્રી પંડ્યા અને તાલુકા ભાજપ સંગઠન પ્રમુખ ભાર્ગવ પટેલ, હિન્દુ યુવા વાહિની જિલ્લા અધ્યક્ષ હર્ષ પંડ્યા સહિત મોટી સંખ્યામાં અગ્રણીઓએ યાત્રામાં ભાગ લીધો હતો.
ਗੋਲ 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 ਗੱਪਾ ਦਿਆਂਗੇ, ਕੁੜੀਏ ਨੀ ਤੈਨੂੰ ਪੱਪਾ ਦਿਆਂਗੇ।